નમસ્કાર દર્શક મિત્રો, tractor review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં EiCHER four eight five વેચવામાં આવી ગયેલું છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, ખૂબ સારી એવી કન્ડિશનમાં tractor આવી ગયેલું છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અમારી ચેનલમાં આવા અવનવી tractor આવતો આવે છે. અને ટ્રેક્ટરની પૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. મિત્રો, tractor છે EiCHER four eight five, જે ખૂબ સારી એવી કન્ડિશનમાં છે. તેમની એન્જિન પણ પાવરફુલ છે, હાઇડ્રોલિક પાવરફુલ છે, ગેરબોક્સ ઓકે છે, બધું કમ્પ્લીટ છે. મિત્રો, ફૂલ કન્ડિશનમાં tractor છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ક્યાંય કોઈ પ્રકારનો સડો કે કાટ પણ નથી લાગેલો, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરની બેક સાઈડ જોઈએ તો ત્યાં પણ ખૂબ સારી એવી કન્ડિશન છે, ક્યાંય સડો કે કાટ પણ નથી લાગેલો, આપ જોઈ શકો છો વિડીયોમાં. પાવરફુલ tractor છે. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ રહેશે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસથી સાઠ ટકા જેટલા ટાયર છે. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી. ટ્રેક્ટરના સીટ છત્રીની વાત કરીએ તો તે પણ ખૂબ સારી કન્ડિશનમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. મોડલ રહેશે બે હજાર અગિયારનું, ક્યાંય કોઈ પ્રકારનો કાટ પણ નથી લાગેલો ટ્રેક્ટરમાં. મિત્રો, ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ ને સિત્તેર હજાર રાખેલી છે, તેમાં થોડો એવો ફારફેર થઈ જશે. ખૂબ સારી કન્ડિશનમાં tractor આવી ગયેલું છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. EiCHER four eight five છે, મોડલ રહેશે બે હજાર અગિયારનું. મિત્રો, ટ્રેક્ટરમાં રેકોર્ડો એન્જિન પણ જોવા મળી જશે, આપ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ખરેખર આ tractor લેવું હોય તો માલિકનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાં જઈને કોલ કે મેસેજ કરી શકો છો. મિત્રો, tractor તમને પ્રોપર જસદણમાં જોવા મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા tractor લેવેસ રાખેલું છે.